S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Finsquare એજની નવી ઓફિસનો Ahmedabad માં પ્રારંભ. ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી Finsquare એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રવિવારે Ahmedabad માં પોતાની નવી અદ્યતન ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો છે. બે હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા અલ્ટ્રા મોડર્ન ઓફિસનું ફિન્સ્ક્વેર એજના ફિઝિકલ એક્સપેન્શનમાં માત્ર એક મહત્વનું માઇલસ્ટોન નથી, પણ પોતાના ગ્રાહકોને અપ્રતિમ નાણાકીય સેવાઓ પહોંચાડવાની અને પોતાની પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરવાનું આ ભવ્ય ઉદ્ઘાટન હતું. સ્વામી ગ્રુપ ઓફ કંપનીનો એક ભાગ Finsquare એજ જીવન વીમા, આરોગ્ય, સામાન્ય વીમા, mutual fund, equity trading, portfolio management સેવાઓ જેવી સેવાઓ, વૈકલ્પિક રોકાણ ભંડોળ, ડિબેન્ચર, બોન્ડ, લોન સહિતની અનેક સેવાઓ અહીંયા પૂરી પાડશે.
આ કંપનીને મેં જોઈન કરી બે હજાર વીસની અંદર, મારું એમબીએ યુએસએમાં પતાવીને. અને આ કંપનીને જોઈન કરવા પાછળનો મારો મારી પ્રેરણા એ હતી કે મેં ક્યાંક સાંભળ્યું છે કે સારા સમયે પડેલી હજાર તાળીઓ કરતાં ખરાબ સમયે ખભા પર એક મૂકેલો હાથ બહુ જ મહત્વનો હોય છે. અને આ વ્યવસાય સિવાય બીજે ક્યાંય મને આ ઓપોર્ચ્યુનિટી નથી મળી શકતી અને મને જોઈ રહ્યો હતો એ તો મારા પપ્પા અને દાદાનો વ્યવસાય મેં આગળ વધારવાનો નિર્ણય લીધો અને અમેરિકાથી પાછા આવીને આ બિઝનેસને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોઈન કર્યું. અહીંયાથી હું આ કંપનીને કે આ કંપની માટે એ વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવી છે અને એમાં જ અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છીએ. અત્યારે છે ને ઘણા બધા લોકો એવું જોઈએ છે કે ભાઈ, લોકોના માટે પૈસા છે ને એક કન્સર્ન છે, પણ મારે પૈસાને કમ્પેનિયન તરીકે, એમના સાથીદાર તરીકે, ભાગીદાર તરીકે ઊભો કરી દેવો છે. આ મારી વિઝન છે કંપની અને ક્લાયન્ટ માટેનું.
માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ, બીજા એડવાઇઝર કરતાં અમે કઈ રીતે અલગ છીએ? વેરી વેલિડ ક્વેશ્ચન. પહેલાં તો જેમ મિતે કીધું કે અમારે લોકોને લોકોના જીવનમાં જે પૈસા છે એને અમારે કન્સર્નમાંથી એમની સ્ટ્રેન્થ બનાવવી છે અને એના માટે હું મારી જાતને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ તરીકે પ્રિપેર પણ કરી રહી છું. અને અમારે લોકોને એ સર્વિસ આપવી છે કે જ્યારે એમણે લોકોએ જે કમાયેલા પૈસા છે એમને પાસઠ કે સિત્તેર વર્ષે નહીં, પણ આજની જનરેશનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અને ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરીને એ એમની આ કમાઈને પાંત્રીસ, ચાલીસ કે પિસ્તાળીસ વર્ષે એન્જોય કરી શકે, તો એ સપોર્ટ અમારે એમને આપવો છે. અને આ જ વિઝન છે કે જે અમને લોકોથી અલગ કરી રહ્યું છે.
ફિંસ્ક્વેર એજના ફાઉન્ડિંગ ડિરેક્ટર ઘનશ્યામ પટેલે પેઢીને ત્રીસ વર્ષની સફરમાં મળેલા દ્રઢ સમર્થન માટે સૌ કોઈ લોકોને આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે સાધારણ શરૂઆતથી જ્યાં અમે માત્ર ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ ઓફર કરતા હતા, ત્યાં ફિનસ્ક્વેર એજ આજે મોટા સંગઠનના રૂપમાં વિકસિત થઈ ગયું છે અને ફાઇનાન્શિયલ સર્વિસીસ બોર્ડિંગ બોડીમાં માત્ર સેવા પ્રદાન કરે છે. જે દિવસ અમારું વિઝન પણ ખૂબ જ મોટું છે અને ગ્રાહકોની સુરક્ષા તેમજ રક્ષણ પૂરું પાડવાનું પણ આયોજન કરેલું છે.
મેં મારા વ્યવસાયિક જીવનના અંદર જોયું કે લોકોના જીવનના અંદર જો નાણાકીય સમૃદ્ધિ હોય ને, તો જીવનના બીજા ઘણા બધા પ્રશ્નો એ વ્યક્તિ સરળતાથી હલ કરી શકે. એટલે નાણાકીય સમૃદ્ધિ, નાણાકીય સફળતા માણસના જીવનમાં જરૂરી છે. અને હું એવા કોઈ વ્યવસાયની શોધમાં હતો કે જ્યાં જીવનના અંદર નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે હું કંઈક મારું એના અંદર યોગદાન આપી શકું અને જેના કારણે મને આ વ્યવસાય મળ્યો. ફિનસ્ક્વેર શું છે એ બાબતની વાત કરું તો આપણે રોજબરોજના જીવનના અંદર કહેતા હોઈએ છે કે કોઈ પણ આયોજન કરીએ ને ત્યારે આપણે ચારે ખૂણેથી કમ્પ્લીટ કરીએ, એ ચારે ખૂણેથી એમ એટલે કે નાણાકીય આયોજન પણ ફાઇનાન્શિયલ સ્ક્વેર, નાણાકીય આયોજન પર ચારે ખૂણેથી, એટલે શોર્ટમાં કહીએ તો એને ફિન સ્ક્વેર, ફાઇનાન્શિયલ સ્ક્વેર.
ફિનસ્ક્વેર એજના મેનેજિંગ ડિરેક્ટર મિત પટેલે જણાવ્યું હતું કે અમે ગ્રોથના નવા ચેપ્ટરની શરૂઆત કરી છે. અમારી પાસે પંદર નિષ્ણાતોની ટીમ છે કે જે તમને ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું અને તે ક્યાં ક્યાં કરવું તેના માટેની સમજ આપશે. આ પેઢી દ્વારા U S A, Canada, Australia, New Zealand, Uganda, Saudi Arabia, Dubai, દક્ષિણ આફ્રિકા અને ચીનના ગ્રાહકોને પણ સેવા પ્રદાન કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.